AHEMEDABAD જિલ્લાના ધંધુકાની શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય ધંધુકાના વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાએ ખેલ મહાકુંભ 2માં બાજી મારી. ચાવડા દેવાંગ જે 600 મીટર દોડમાં પ્રથમ, 200 મીટર દોડમાં તૃતીય, સોલંકી નિધિ એમ ગોળાફેંકમાં પ્રથમ, ચક્રફેંકમાં તૃતીય, ઝાલા શ્રુતિબાજી 100 મીટરની દોડમાં પ્રથમ, વાળા શીતલબા ગોળાફેંકમાં પ્રથમ, રાઠોડ રાધિકા ડી લંગડીફાળ કૂદમાં પ્રથમ, ભટ્ટી મુસ્કાન એમ લાંબી કૂદમાં દ્વિતીય, સોલંકી સંસ્કૃતિ 400 મીટર દોડમાં દ્વિતીય, ખાવાડિયા ઈશ્વર બી 1500 મીટર દોડમાં તૃતીય, રાઠોડ પૃથ્વીરાજ બી ચક્રફેંકમાં તૃતીય. AHEMEDABAD જિલ્લા ગ્રામ્ય રમતગમત ક્ષેત્રે શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય ધંધુકાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. સાથે સરકાર તરફથી વિદ્યાર્થીઓને મળતા વ્યક્તિગત પુરસ્કારમાં તાલુકા તથા જિલ્લા કક્ષાએ રૂપિયા 1,59,000 જેટલી માતબર રકમનો પુરસ્કાર આ વિદ્યાર્થીઓના બેંક એકાઉન્ટમાં જમા થશે. પૂજ્ય બાપુ સ્વામી અને શાળા પરિવારે ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.